નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વાયનાડમાં ચારેય બાજુ તબાહી જ તબાહી, તસવીરો જોઈને હચમચી જશો. બસો પચાસથી વધુના મોત અને ત્રણસોથી વધુ લોકો લાપતા. જી હા મિત્રો, કેરળના વાયનાડ જિલ્લામાં ભૂસ્ખલનની ઘટનાઓમાં જીવ ગુમાવનાર લોકોની સંખ્યા સતત વધી રહી છે. વાયનાડમાં આ વિનાશના દ્રશ્યો અત્યાર સુધીમાં બસો ચોપન લોકોએ જીવ ગુમાવ્યો છે અને ત્રણસો લોકો હજુ પણ ગુમ છે. બુધવારના રોજ ધ્વસ્ત ઇમારતો અને ક્ષતિગ્રસ્ત જમીનોના કારણે ઘણા લોકો તેના પરિવારના સભ્યો ગુમાવ્યા હતા. જી હા મિત્રો, વાત કરીએ તો હવે લોકો કાદવ અને વિશાળ પથ્થરોની ઢંકાયેલી વિશાળ ખાડાઓની વચ્ચે તેમના પ્રિયજનોની શોધ કરી રહ્યા છે. કેરળના અનેક શહેરોમાં આવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભૂસ્ખલનના કારણે થયેલી તબાહીના કારણે કાદવ અને કાટમાળ પૂરે એવી તબાહી મચાવી છે કે આ સ્થળોનો નકશો જ બદલાઈ ગયો છે. આ અકસ્માત પોતાના પ્રિયજનોને શોધી રહેલા એક વૃદ્ધ વ્યક્તિએ કહ્યું છે કે અમે બધું ગુમાવ્યું છે, હવે અહીં અમારા માટે કંઈ બચ્યું નથી. અન્ય એક વ્યક્તિએ કહ્યું છે કે મુંડકાઈમાં હવે વાયનાડના નકશામાંથી ભૂંસાઈ ગયું છે. અહીં કશું બાકી નથી, કાદવ અને પથ્થરો સિવાય કશું જ નથી. માટીના આ પડ એટલો નક્કર છે કે આપણે તેના પર બરાબર ચાલી પણ શક્ય નથી, તો પછી આપણે આપણા લોકોને તેની નીચે દટાયેલા કેવી રીતે શોધીશું? અડધાથી વધુ લોકો ઘરોનો નાશ થયો છે. જી હા મિત્રો, બિન સત્તાવાર આંકડા અનુસાર મુંડકાઈ નગરમાં લગભગ ચારસો પચાસથી પાંચસો ઘરો હતા, પરંતુ હવે આ વિસ્તારોમાં ચોત્રીસથી પચાસ જ બચ્યા છે, જેમાં મહિલાઓ અને બાળકો સહિત અનેક લોકોના મોત થયા છે. આ દુર્ઘટનામાં જાનહાનિ શોધી કાઢવા માટે એજન્સીઓ વહેલી સવારે તેમની કામગીરી શરૂ કરી હતી. અત્યાર સુધીમાં બસો ચોપન લોકોના મોતની પુષ્ટિ થઈ છે. જો કે મૃત્યુનો આંક હજુ વધે તેવી શક્યતા છે, કારણ કે હજુ પણ લોકો કાટમાળ નીચે દટાયેલા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.